નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. અત્યારે અમે છોટાઉદેપુર આવેલા છે અને મારી સાથે વરિષ્ઠ પત્રકાર પણ કહી શકાય, કેમ કે સંતોષ કાકાના સન છે અને વિડીયો પ્રેઝન્ટેશન પણ એમણે the Indian times 24 એમની ચેનલ છે, એની પર પણ તેઓ વિડીયો પ્રેઝન્ટેશન કરે છે સમાચારોનું. અને હું તો કરું જ છું બોડેલી લાઈવ, તમે સતત જોતા રહો છો. અને અમે ઉદયપુરમાં આવેલા છે. અમારી રિક્વેસ્ટ તમને એ પણ છે કે the Indian times 24 any link છે તે પણ તમને અહીંયા ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે આ વિડીયોની અંદર, તેમાંથી તમે શેર કરી અને એની ઉપર તમે એ સબસ્ક્રાઈબ પણ કરજો. અને સાથે આપણા જે જલુભાઈ છે, અમે એમને ઘરના નામથી જલુભાઈ નામથી ઓળખીએ છીએ, વિવેક રાવલ. વિવેક રાવલ છે. હવે એઓ વિડીયો પ્રેઝન્ટેશન પણ સરસ સમાચારો છોટાઉદેપુર સહિત જિલ્લાના એઓ પણ પ્રેઝન્ટ કરે છે. અને હવે તો યુવા પેઢી, નવી જનરેશન કે એના હાથમાં જ બધું જઈ રહ્યું છે, તો આપણે એમને પણ તમે સપોર્ટ કરો. જલુભાઈ, શું કહેવા માગશો તમે, કંઈક કહો.
The Indian Times news channel જે છે તે નવી શરૂ થઈ છે. અમે એના પર પબ્લિકની જે સમસ્યાઓ છે, જે પ્રશ્નો છે, જે જટિલ પ્રશ્નો છે તેનું નિરાકરણ માટે પ્રજા સમક્ષ અને સરકાર સમક્ષ એના પ્રશ્નો રજૂ કરીએ છીએ અને સારો એવો પ્રતિભાવ મળી રહ્યો છે. પબ્લિક પણ સારો સપોર્ટ કરી રહી છે.
ગ્રામીણ વિસ્તારના નાગરિકોની સમસ્યાઓ એ તો ખરી જ, સાથે સાથે આપણી આદિવાસી સંસ્કૃતિઓ એને પણ ઉજાગર કરવાનું કામ હોય, આજુબાજુ જે કંઈ પણ નાના મોટા ઘટનાઓ બનેલી હોય તો તે પણ ઘટનાઓને સમયસર અને નિયમિત રીતે પ્રેઝન્ટ કરતા રહ્યા છે. અને તેઓ એમ તો પ્રિન્ટના ખાસ ગણાય છે. છોટાઉદેપુર જિલ્લામાં સૌથી મોટું એમનું નેટવર્ક છે પ્રિન્ટમાં. હું સંદેશ સાથે સંકળાયેલું, પણ તેઓનું પણ એક મોટું નેટવર્ક છે. તમને પણ એ વસ્તુ જણાવીએ કે તમે એઓ વિડીયો પ્રેઝન્ટેશન સાથે પણ જ્યારે સંકળાયા છે તો તેઓની જે પ્રિન્ટમાં જેટલી પણ એમની સફળતા છે તે સફળતાને તેઓ એક્સટેન્ડ કરશે અને વિડીયો પ્રેઝન્ટેશનની પણ તેઓ એટલા નિપુણ છે. અને તેઓ આ એમની જે ચેનલ છે the Indian times 24, ફરી એકવાર તમને કહું, સ્ક્રીન પર પણ લખેલું છે, તમે વાંચી લેજો અને એને પણ સબસ્ક્રાઈબ કરજો. Thank you.